નમસ્કાર. ટેટ ટાટ પાસ છોકરાઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે ત્યારે આંદોલન વચ્ચેની એક એવી તસવીર મારે તમને બતાવવી છે જે આજના સમાજ જીવનમાં બહુ રેર થઈ ગઈ છે. કુસુમબેન આપણી સાથે છે. કુસુમબેનને મેં જ્યારે બહુ જ મોડી રાત્રે ગાંધીનગરના ગ4ના બગીચા આગળ બેઠેલા જોયા તો મને પહેલો વિચાર એ આવ્યો કે એ કોની સાથે આવ્યા હશે, એટલે મેં ધાર્યું, મને એવું લાગ્યું કે એમની દીકરી સાથે આવ્યા છે, પણ એ એમની સવાઈ દીકરી સાથે આવ્યા છે.
ચોક્કસ.
કુસુમબેન, કોની જોડે આવ્યા છો?
મારી વહુ જોડે.
અચ્છા, વહુ જોડે આવ્યા છો.
હા, પણ વહુ નથી, મારી દીકરી જ છે.
અચ્છા, અને વહુ ક્યાંના છે, ક્યાંથી આવ્યા છો?
એ દ્વારકા જિલ્લાના ભાણવડ ગામના છે.
ભાણવડથી આવ્યા છો છેક.
હા,
તો આંદોલનમાં આવવાના હતા એ તમને ખબર હતી?
એટલે એ ત્યાંની દીકરી છે એમ.
અચ્છા, અને તમે કાલાવડના?
હમ. અમે કાલાવડના છે.
બરાબર. અને તમે ત્યાંથી આવ્યા અહીંયા સપોર્ટ કરવા માટે.
હા. હા,
તો શું અપેક્ષાઓ છે? સવારથી તમે તો ફરી રહ્યા હશો.
અપેક્ષા તો એટલી જ કે હવે એ કાયમી થઈ જાય અને આ બધા લોકો એમની છે જ, સપોર્ટ સિસ્ટમ વધારે છે, તો કાયમી થઈ જાય તો એનું ભવિષ્ય તો સુધરે.
હમ હમ.
એનું ભવિષ્ય સુધરે, એના બાળકોનું સુધરે અને પોતે છે ટેલેન્ટ.
બધા પોતાની દીકરી સાથે નથી આવતા, તમે વહુ સાથે આવ્યા છો.
વહુ નથી, મારી દીકરી જ છે.
હમ. હા.
અમે વહુ જેવું રાખ્યું નથી, અમે ઘરમાં ફ્રેન્ડ જેવું જ વર્તીએ છીએ.
ના, ચોક્કસથી, કેમ કે તમે આંદોલન માટે આવ્યા છો તો મતલબ ડેફિનેટલી તમે એમના ફ્રેન્ડ છો. <laughs> તો એ ક્યાં નોકરી કરે છે અત્યારે? જ્ઞાન સહાયકમાં લાગી ગયા છે?
હા, અમારે કાલાવડની બાજુમાં ગામ છે મકરાણી સણોસરા, ત્યાં આગળ.
ઓકે, હા, ત્યાં લાગ્યા છે. તો એ આવવાના હતા, તમને ખબર હતી આંદોલન માટે આવવાના છે?
હમ. હા, અમે પેલી ભેગા જ રહી છે તો.
તો તમે એમની જોડે એમને સપોર્ટ કરવા માટે આવ્યા છો.
હા.
તો શું કહેશો આજે તમે સરકારને પણ કંઈ કહેવા માંગતા હો તો, કેમ કે આજે તો તમે રસડાતા જોયા હશે એમને.
હા, તો એના હા, જોયા છે ને, બહુ મનવૃત્તિ કરી છે પોલીસવાળાએ બધા સાથે. હું તો એમને આ કેમ બેઠી છે એમ એ લોકો બધા એમાં હતા, હું એક સાઈડમાં બેઠી હતી.
હમ.
હું જોતી હતી બધું, તો મને ત્યાંથી ઉઠાવી. એને કેમ ખબર હતી કે હું, હા, મને ઉઠાવી લીધી.
તમને ઉઠાવે? ઓ.
એને કેમ ખબર હતી કે હું આમાં છું એમ. મેં એને કીધું કે હું આમાં નથી, હું ખાલી સાથે જ છું.
હમ.
તો કે નહીં નહીં, તમે બેસી જ જાઓ.
ઓહો.
હા, અને આખો દિવસ તમે ત્યાં આપણે એ સાથે, હા, ત્યાં અમને આખો દિવસ રહી ગયા, રાતે સાંજના 6.
ના, મેં જોયું તો અમારા રિપોર્ટર હતા ત્યાં, બરાબર છે. તો તમને જેલમાં ત્યાં પોલીસ લઈ ગયા હતા, પોલીસ સ્ટેશનમાં?
હા હા, આખો દિવસ અમે જોડે જ હતા.
ઓહો હો હો.
આખો દિવસ ત્યાં સાથે જ હતા બધા અમે.
ક્યાં છે તમારા વહુ? જોવા છે મારે.
ગયા.
આ આગળ બીજા નંબરના છે, બોલાવો ને એમને.
હા.
એ છે
સોનુ.
સોનુબેન, આવો ને. નહીં, એટલા માટે હું બતાવું કેમ કે પોતાના સંતાનોને કોઈ સપોર્ટ નથી કરતું ત્યારે પોતાના વહુને સપોર્ટ કરવા માટે આવ્યા છે. સોનુબેન આવો.
તમારી સાથે આજે તો તમે પોલીસ સ્ટેશનમાં સાસુને લઈને ગયા.
હા, એકચ્યુઅલીમાં મારું તો આ પહેલું જ આંદોલન છે, ક્યારેય હું આવી નથી.
હમ
પણ કેટલા ટાઈમથી ટેટ ટાટ પાસ કરીએ છીએ, બરાબર, પણ સરકાર ક્યારેય સામે જોતી નથી. અને જ્ઞાન સહાયક જેવી યોજના છે એ મૂકી દીધી.
હમ
હવે કસૂરે જો કોઈ પાસે નોકરી ના હોય, કોઈ ઓપ્શન ના હોય બીજો, તો એ લોકોએ મજબૂરીથી જ્ઞાન સહાયક એક્સેપ્ટ કરવી પડે છે.
હમ હમ
તો હવે આ એક વખત જ્ઞાન સહાયકનો કોન્ટ્રાક્ટ પૂરો થયો તો બીજી વખત રિન્યૂ કરી દીધા, જ્યારે સરકારે એવો વાદો કર્યો હતો કે અમે હા કાયમી લાવીશું, એક જ વખત, હા ટેમ્પરરી છે એવું કીધું હતું, પણ એ લોકોએ એનું પ્રોમિસ પૂરું ન કર્યું, બરાબર.
હમ કે કાયમી લાવીશું, આ ટેમ્પરરી છે.
એટલે આવી બધી ગુજરાતની અંદર શિક્ષણની પરિસ્થિતિ ખરેખર બહુ ખરાબ છે. ખરાબ એટલે એટલી હદે કે મોટાભાગની સ્કૂલો છે એ એક શિક્ષક પર ચાલે છે. હવે એક શિક્ષક પર જ્યારે સ્કૂલો ચાલતી હોય ત્યારે સામાન્ય બાબત છે, કોઈ પણ પેરેન્ટ્સ છે એ ન જો એમની પાસે પૈસા હોય ના હોય, કોઈ મિડલ ક્લાસ હોય, ગરીબ હોય, છતાં પણ તેમને પ્રાઇવેટમાં પોતાના બાળકોને બેસાડવા પડે છે, બરાબર. અને આ સરકારનું એક ધ્યેય જ છે કે ગવર્મેન્ટ છે, ગ્રાન્ટીનેટ છે, બંધ કરી અને ખાનગીકરણ કરવું. તો આ હેતુ છે એ સરકારનો પૂર્ણ ન થાય અને અમને અમારો હક મળે એટલા માટે અમે આજે અહીંયા ભેગા થયા છીએ. અને જ્યાં સુધી સરકાર ક્રમિક ભરતી નહીં લાવે, મોટી ભરતી નહીં લાવે, ત્યાં સુધી અમે લડશું અને ગાંધીનગરથી જાશું નહીં, એવો અમે આ વખતે હા નિશ્ચય કરીને જ આવ્યા છીએ.
નિશ્ચય કરીને આવ્યા છો. કયો વિષય છે તમારો?
મારે 11th 12thમાં ઇકોનોમિક્સ છે, 9th 10thમાં social.
ઓકે, Social science છે. અને આટલું ભણ્યા પછી જ્યારે નોકરી માટે આટલી ભયાનક કતારોમાં લાગવું પડે, તમે અહીંયા ભીડ જોઈ રહ્યા છો એ પણ બતાવજો. એવું નથી કે એક બે લોકો છૂટા બેઠા છે, ખાસા બધા લોકો છે જે એવા નિશ્ચય સાથે બેઠા છે કે ગાંધીનગર છોડીને નહીં જાય જો એમને નોકરી નથી મળતી તો. અને એટલે જ જ્યાં સુધી કુસુમબેન જેવા સાસુ છે, જ્યાં સુધી સોનુબેન જેવા વહુ છે, ત્યાં સુધી મને નથી લાગતું કે સરકાર એમનું મનોબળ તોડી શકવા માટે સક્ષમ થવાની છે. નમસ્કાર.